હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સવારની મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને હવે આપણે જાગીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ અને શુભ સવાર થઈ ગઈ છે. હવે માતાજીના ધૂપ દીવાને એવું જ પણ કરી લીધું છે, દીવાને એવું. ઘરનું કામકાજ છે ચાલુ અને વાગ્યા છે 8 અને આપણે ધંધે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને જો અમારા ભાઈ હજી સૂતા છે, કારણ કે આજ પણ રજા આવી છે એટલે હજી આજે કરવાની છે નીંદર. અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ ને આજ તો વરસાદ જેવું વાતાવરણ પણ કંઈ છે નહીં. આજ તો મસ્ત મજાનો તડકો કાઢ્યો છે જોરદાર. આજ તો છે તડકોનો વરસ થઈ ગઈ છે મસ્ત મજાની. તો બ્લોગમાં તમે બન્યા રહીજો, મસ્ત મજાના અપડેટ તમને આપો. ચાલો તો મિત્રો, હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે ને આપણે આવી ગયા છે જમવા. અને જો હેપીનભાઈની સર્વિસ કરી છે ને મમ્મીએ, કેવી કરી હે સર્વિસ હે? અને જો લતા સવારની વિડીયોમાં નથી આવી. તો ચાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ગુડી આવ્યા છે રમવા. જો બેન આવ્યા છે રમવા. આ છે અમારા દિત્યાબેન રમવા આવ્યા છે. આ સાધુબેન, શું સાધુબેન રમવા આવ્યા છો? હે હે શું છે દિત્યાબેન? જો આજ ભણવાની રજા છે? હે તો
નહીં નહીં, લેસનની રજા.
લેસનની રજા છે. તો બપોરનો ટાઈમ પણ થઈ ગયો છે અને રજા પડી ગઈ છોકરાઓને. અને મારા મમ્મી બનાવે છે રસોઈ. જો બનાવે છે ભરેલા મરચા.
આલે આ ઓલા સાપુ દેતો
હા,
સ્કૂલ આવે ને એને પાડ દઉં. મારી સ્કૂલ ને
સીધું રખે, સીધું
પણ સીધું તો રાખું મારે, પણ મારે સ્કૂલ નહીં પાડવું હોય.
પાડને.
હા, પાડી દઉં. આવો તો.
ફેરવવાનો પાછો હરખો કરી લેવાનો. સ્કૂલ છે હેપીનભાઈ ને. હાલો, અને આ છે રસ્તો. કાં હેપીનભાઈ બોલતું જવાનું હોય.
હા, चलो गाइस, हम निकले हैं हमारे घर।
अब हम निकले हैं हमारे घर पे। कुत्ते भी बैठे, देखो।
तीन तीन।
तीन तीन बैठे हैं। कुत्ते भी बैठे हैं।
रुद्र।
किसका घर था वो?
रुद्र भूटानी रुद्र का।
भूटानी रुद्र का घर था वो।
हाँ।
अभी आ गया है हमारे रोड, रोड पे जा रहे हैं। कौन सा रोड है? बढ़िया रोड है, बढ़िया जाने वाला रोड है। और यहाँ से घर की तरफ जाने का है वापस। अब कहाँ कहाँ पहुँचे हैं हम?
हम घरे पूछे हैं।
हैं?
घरे।
घर પર।
हाँ। कुत्ती।
હવે આપણો ઘરનો નજારો બતાવી દે. અમારું ઘર આવી ગયું છે. આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. લો લો.
બાબા ઘડી વાર બંધ કરી નાખ્યું.
<laughs> ચાલો, હવે તો આપણે પૂગી ગયા છે ઘરે. હાલો તો નીચે ઉતરી જાઓ હવે કામકાજ પતાવીને. નીતિનભાઈને એવું બહુ આવડે પાછું. ખા આઈડીના બહુ થઈ ગયા છે. આ છે અમારું ઘર. ના છે અમારે હેપીનભાઈ. હા, નહીં હવે આય છે એની પાછું. હાલો હાલો, હું તો જાઉં છું હવે હુવા. એ એમ ન ખુલે. આપણા આવી ગયા છે આપણા ઘરે હવે કામકાજ પતાવીને. તો ચાલો હવે ઘડીક વાર સુઈ જઈએ. ચાલો, આ ટીંગાડી દીધું. લતા શું કરેસ? મહેંદી મૂકેસ? શું કરેસ? મહેંદી મૂકવાનું ચાલુ છે? સરસ મજાની મહેંદી મૂકીશ. દેખાડી દેખાડી દઉં. મસ્ત મજાની મહેંદી મૂકી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ખાઈ લીધું છે કમ્પ્લીટ. ખાઈ પીને થઈ ગયા છે નવરા. અને જો હેપીનભાઈ ખાઈ સીપડું. હેપીનભાઈ, હાથમાં શું છે તમારી આ? હે?
આ હે ને ઊંચી બિલ્ડિંગ બનાવવાનું.
હં, ઊંચી બિલ્ડિંગ બનાવવાનું?
હા, ઊંચી બિલ્ડિંગ બનાવવાનું.
હે? ઊંચી બિલ્ડિંગ બનાવવાનું.
અને આ હું છીપડું ખાઉં.
સીપડી. તો હાલો, હેપીનભાઈ ખાય છે સીપડું. હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આજે ફૂલ તડકો નીકળો છે હરખાઈનો. હાલો, તમને હું દ્રશ્ય દેખાડી દઉં. લતા વિચરે છે વાસણ. જો તુલસીમાં થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. ચાલો આપણે ધાબા ઉપર જઈએ અને તમને અહીંયાનું દ્રશ્ય દેખાડું, કારણ કે આજ તડકો એવો નીકળો સરખાઈનો. જો આજ તો એટલો બધો પવન પણ નથી. મસ્ત મજાનું વાતાવરણ છે આજ તો, એકદમ ખુલ્લું ખુલ્લું છે આજ તો.
અહીંથી દેખાય છે આપણા પરમ મિત્ર શ્રી જીતુભાઈના મકાન, જીતુભાઈ સખરેલિયાના મકાન. એ મારા ખાસ મિત્ર છે, એની પણ ચેનલ છે જીતેશભાઈ સોક્સ. એને પણ તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આપણા ખાસ મિત્ર બહુ મસ્ત મજાના બ્લોગ બનાવે છે, એ પણ ફર્સ્ટ ક્લાસ બ્લોગ બનાવે છે.
હું પણ કરીશ.
જો ભાઈ આપણો આવી ગયા મેળી ઉપર. એ કેવો તડકો છે આજે?
હારો.
સારો તડકો છે. ગરમ પાણીનું સોલાર છે. આ રીતનો છે નજારો કંઈક સરસ મજાનો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
15 છે,
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
15 પાઇપ. કેટલા પાઇપ છે?
15.
અને શું છે આ? આ હે
સોલાર, ગરમ પાણીનું સોલાર,
ગરમ પાણીનું સોલર છે.
પર્પલ કલરનું, પર્પલ કલરનું.
કેવા કલરનું હે? પર્પલ કલર છે.
આ મારી દુકાન છે.
કી અહીંયા નીચેનો ઘર હાલ બહાર નીકળી જા.
આ
હલો, તડકો છે, નીચે વહી જાય. ચાલો ચાલો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અમે હવે જઈએ છીએ નીચે, ઘડીક વાર આરામ કરી લઈ, પછી પાછા મળીએ બ્લોગમાં.
કાલ મિલતે, ચલો.
તો વાગ્યા છે હવે 6 અને હવે અટાણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. વાતાવરણ કંઈક આવું છે, ક્લાસ જોરદાર વાતાવરણ છે. તો કંઈ વરસાદનો છાંટો આવ્યો નથી, મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો લતા સિલાઈનું કામ કરે છે, સિલાઈનું કામકાજ ચાલુ છે. શું સીવવાનું હાલે છે લતા?
ખોરિયા.
શેના ખોરિયા?
ગોદડાના.
હે, ગોદડાના ખોરિયા.
ગોદડાના.
અને હેપીનભાઈ જો નીચે હંતાણા છે. હેપીનભાઈ જો નીચે હંતાઈ ગયા છે. દેખાય છે તમને? દેખાણા? ત્યાં કરી ગયા છે નીચે. તમે સોખા દેખાવ છો હેપીનભાઈ. હેપીનભાઈની કરી નાખી છે મેં સર્વિસ, કારણ કે એ ખાતા હતા વેફર જાજી બધી, એટલે પછી એની સર્વિસ કરવી પડી મારે. તો મિત્રો આપણે બ્લોગ, હાલો મિત્રો, તો હવે વહીએ પછી આપણે ઘરે જમી કાઢીને થઈ ગયા છે ફ્રી. અને જો બધા જમી લીધું? હું હતું જમવાનું આજ?
ભીંડાનું શાક.
શું કરસ લતા તું?
કાંઈ નહીં, આ સીભડો જો ને પડ્યું હતું તેમને કે સુધારના ખાઈ.
સીપડું સુતારસ ખાવા હાટું, સલાડ માટે.
હમ. હમ.
ચાલો મિત્રો, હવે આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી અને રાત પણ પડી ગઈ છે. હવે વાગ્યા છે અત્યારે 10. કાલે તો હેપીનભાઈને પણ ભણવા જવાનું છે, કારણ કે કાલે રજા છે નહીં. કાલે છે સેટરડે, શનિવાર, એટલે કે આપણો રજાનો દિવસ છે. કાલે આપણે ધંધા પણ રજા હોય. તો 10 જેવો ટાઈમ થયો છે હવે.
તમારે રજા છે તો એ વયા જઈશે દુકાને.
ના ના, કાલ તો રજા હોય એટલે લતા.
ના રે ના, જવું હોય તો જઈજો, કાલે દુકાન ભેગા ન થાય તો મને કેવું.
ના ના, કાલ તો રજા જ છે. તો કાલે તો આપણે ફરજિયાત રજા રાખવાની છે અને કાલે જવાનું છે જેતપુર, અને જેતપુરનો પણ થોડો ઘણો વ્લોગ બનાવશું આપણે, અને તમને પરમ દાડે દેખાડીશ, આજનો વ્લોગ દેખાડીશ કાલે. તો મિત્રો હવે જો હેપીનભાઈ પણ સુવાની. હેપીન, હાલો મોબાઈલ મૂકી દો ભાઈ, અને હાલો હવે સુવાની કરો તૈયારી,
એક જોઈ લો એક.
કારણ કે કાલે જવાનું છે ભણવા.
એક જોઈ લો.
કેટલા દિવસ પછી હવે આપણે ભણવા જવાનું થયું છે હવે. હે, કાલ તો તને કંટાળો આવશે કે નહીં? પેલા વિડીયો બોલ, એ પછી જોઈ જાય, પછી દઉં તને, પછી સામેથી દઉં, પછી ઓલું તને બોલ. અને આ હું તપેલામાં સીડ્યો છે, નીચે ઉતર. હે, તો ઓલું કંઈક બોલવાનો હતો ને, તો ફિર મિલતે હે એમ કંઈક તું બોલેસ ને, કેવું બોલેસ તું?
फिर मिलते हैं कल। चलो दोस्तों,
હે,
कल मिलते हैं। चलो दोस्तों।
આવી હવે લાઈટ થઈ ગઈ છે બંધ. થોડો ફોલ્ટ આવી ગયો છે લાઇટમાં, રૂમની લાઇટ થોડીક થોડીક વાર બંધ થઈ જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણો બ્લોગ અહીં આપણે સમાપ્ત કરી દઈશું. અને આજનો કેવો બ્લોગ લાગ્યો તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલ છે Lata ketan vlogs, અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને અમારું ફેસબુક પેજનું પણ નામ છે Lata ketan vlogs, તો ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો અને એક મસ્ત મજાની લાઇક આપી દેજો, અને મારા હરેક વિડીયોમાં કોમેન્ટ કરજો કેવો છે બ્લોગ, જેથી અમે કાંઈ બીજું અપડેટ કરવું હોય તો કરી શકીએ. એટલે પ્લીઝ મહેરબાની કરીને એક કોમેન્ટ કરજો. તો મળીએ પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.